પાટણના ખોડાબા હોલ ખાતે સતત ત્રીજા વર્ષે પણ હેરિટેજ ગરબા બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું ફાયર સેફટી સુવિધા સાથે ખેલૈયાઓની સિક્યુરિટી અને પાર્કિંગની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરાઈ હેરિટેજ ગરબા બે હજાર ચોવીસના આયોજનની ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જાણકારી પ્રદાન કરાઈ પાટણના ખોડાબા હોલ ખાતે જીવદયા પરિવાર દ્વારા હેરિટેજ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું ત્રીજીવાર આયોજન કરવામાં આવ્યું છે ખોડાબા હોલના પાંચ લાખથી વધુ સ્ક્વેર ફૂટ વિશાળ ગ્રીનરી વાળા મેદાનમાં ખેલૈયાઓને ગરબા રમાડવાના આયોજન સાથે તેમની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે જ્યાં ખાસ કરીને ઓગણીસ સીસીટીવી કેમેરા સાથે લેડીઝ અને બોયઝ બાઉન્સુલરો ટાઈટ સિક્યુરિટી બે ગનમેન સાથે ટ્રેડિશનલ અને સિવિલ કપડાવાળા ખેલૈયાઓને અલગ અલગ રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે ખેલૈયાઓને ગરબે રમાડવાની મોજ ભડે તે માટે સ્પેશિયલ સાઉન્ડ સાથે ઓર્કેસ્ટ્રાના સથવારે કિશન રાવલ સહિતના વિવિધ ખ્યાતનામ કલાકારોને નવે નવ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવશે ખોડાબા હોલ ખાતે ગરબાની રમઝટ મચાવવા આવનાર ખેલૈયાઓના સાધનો પાર્કિંગ માટેની વિશાળ જગ્યાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે પાટણના અસપૂર્ણ નજીકા ખોડાવા પાર્ટી પ્લોટ ખાતે હેરિટેજ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સતત ત્રીજા વર્ષે આયોજિત હેરિટેજ ગરબા મહોત્સવના આયોજન અંગે ઉપરોક્ત માહિતી આપતા આયોજક ચિરાગભાઈ પટેલ ભૌમિક મીડિયા સ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવરાત્રી દરમિયાન ખેલાવોને વહેલી સવારના પાંચ વાગ્યા સુધીમાં ગરબા રમવાની છૂટછાટ આપવામાં આવી છે ત્યારે આ સંદર્ભે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પાટણ શહેરની સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ચાલુ વર્ષે નવરાત્રીમાં ખેલવા માટે રાત્રિના બાર વાગ્યા સુધીના સમયની સૂચના આપવામાં આવી હોય આ સૂચનાને પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં યોજના નવરાત્રી મહોત્સવના આયોજકોએ પણ સ્વીકાર કર્યો છે તે મુજબ રાત્રે બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકર સાથે ગરબાની રમઝટ ચાલુ રખાશે વધુમાં તેઓએ ચાલુ વર્ષે ખેલૈયાઓની સિક્યુરિટી અને કોઈ અણછાતો બનાવ ન બને તેની આગોતરી તૈયારીના ભાગરૂપે ઓગણીસ સીસીટીવી કેમેરા પૈકી દસ કેમેરા ઓનલાઈન મોબાઈલ કનેક્ટ રાખવામાં આવ્યા છે ચાલીસ વોલન્ટીયર સિક્યુરિટી જેમણે ફાયર સેફટી બાબતે તાલીમ પણ અપાઈ છે તેમજ આયોજકો દ્વારા આવેલા લેડીઝ તેમજ જેન્ટ્સ કાઉન્સીલરોની મદદથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે ઉપરાંત આગ જેવી દુર્ઘટનાને પહોંચી વળવા બેકગ્રાઉન્ડમાં થઈ એકસો પચાસ જેટલા ફુવારા સાથે પ્રેશરથી પાણી છાંટી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે ઉપરાંત તંત્ર પાસે ફાયર ફાઇટરની વ્યવસ્થાની પણ માંગણી કરવામાં આવેલ છે ગરબાના આયોજક સહિતની ટીમ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવું સુંદર આયોજન સાથે ત્રણ સેલ્ફી પોઈન્ટ પણ ગ્રાઉન્ડમાં ઊભા કરવામાં આવ્યા હોવાનું ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને માહિતી સંકેત આચાર્ય વઢિયાર ન્યૂઝ પાટણ જન્સી એક્ઝિટ ગેટ રાખ્યા વીસ ફાયર એક્ઝિક્યુટર રાખેલા છે બે બે પાણીના ટેન્કર સ્ટેન્ડ બાય રાખેલા છે એક ફાયર ફાઈટર નગરપાલિકા પાસે મંગાવેલું છે અને આપણા કોડાબા પાર્ટી પ્લોટના જે હેરિટેજ ગરબા થાય છે એના બે ગાર્ડનો લગભગ એકસો પચાસ કે ચાલીસ ફૂટવાળા મોટરથી સીધા ચાલુ થાય છે તો પાણી ચાલુ થઈ જાય એટલે એ ફાયર સેફટીની પૂરી વ્યવસ્થા રાખી એ જ બે જ સુવિધા સારી રાખેલી લાઇટની સાથે એલઈડી સાથે પ્રેક્ષકો જોવા માટે બાજુના ગ્રાઉન્ડમાં એક એલઈડી સારી રાખેલી અંદર ફૂટ ગોઠવી છે એ સીટિંગ સાથે એટલે પ્રેક્ષકો જે ના રમતા હોય એ બેસીને જોઈ શકે દસે દસ દિવસ નવા કલાકારો અને સારી રીધમ સારી સાઉન્ડ સિસ્ટમ સાથે પબ્લિકને મજા આવે એવો પ્રોગ્રામ રાખવા ખેલૈયાઓને આકર્ષવા માટે ખાસ રાખે ખેલૈયાને આકર્ષવા માટે ખેલૈયાઓને આકર્ષવા માટે સાઉન્ડ સિસ્ટમ સારા સિંગર જુઓ દસે દસ દિવસ અમને બહારથી પબ્લિકને ગમે એવા સિંગરો રાખેલા ત્રણ સેલ્ફી પોઈન્ટ રાખેલા છે સુંદર મજાનો આકર્ષક એન્ટ્રી ગેટ રાખેલો છે જેમાં ગ્રાઉન્ડમાં ગેટ ના ખાલી અને એની સાથે દસ સીસીટીવી અમારા બધાના મોબાઈલમાં ઓનલાઈન છે ગમે તે જગ્યાએથી ગમે તે ગતિવિધિ થતી હોય અમે જોઈ શકીએ એટલે એમને પૂરી પૂરી સુરક્ષા મળે બધા લેડીઝ બાઉન્સર સાથે આપણે